Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે પ્રસંગોમાં બને એવું kathiyawadi undhiyu. બહુ ચટાકેદાર, ટેસ્ટી. તમે પૂરી, પરાઠા કે રોટલી સાથે સર્વ કરી શકો. આ રીતે જો તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર ટ્રાય કરજો. શિયાળાની સિઝનમાં લીલા શાકભાજી પણ બહુ સરસ મળે છે અને શિયાળાની સિઝનમાં એકદમ આસાનીથી બધા જ શાકભાજી આપણને મળી જાય છે, એટલે તમારું ઊંધિયું પણ બહુ સરસ ટેસ્ટી એવું બનશે. વિટામિન્સથી ભરપૂર આ ઊંધિયાની recipe એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. I hope કે તમને આજનો મારો આ વિડીયો પસંદ આવશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને આવે. તો ચાલો આજની મજેદાર recipe બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ઊંધિયા માટેની મેથીની ગોળીઓ બનાવશું. તો એના માટે મેં અહીંયા બે કપ મેથીને ઝીણી સમારીને લઈ લીધી છે. તો મેથી મેં અહીંયા થોડી વધારે ક્વોન્ટિટીમાં લીધી છે. સાથે આપણે અડધો કપ લીલા ધાણા ઉમેરીશું, સાથે અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે આપણે એમાં એક ટીસ્પૂન ખાંડ ઉમેરીશું, બે ચપટી હિંગ ઉમેરવાની, સાથે આપણે અડધી ટીસ્પૂન જેટલો ઊંધિયાનો ગરમ મસાલો ઉમેરીશું, સ્વાદ અનુસાર નમક ઉમેરી સાથે આપણે પોણો કપ ચણાનો લોટ ઉમેરશું. હવે આપણે આમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલા cooking સોડા ઉમેરીશું અને તેને એક્ટિવેટ કરવા માટે ઉપરથી આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરશું.
તો cooking સોડા અને લીંબુ ઉમેર્યા પછી આપણે એકવાર આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો મેં અહીંયા મેથીની ગોળીઓ બનાવવા માટે મેથીનું પ્રમાણ મેં અહીંયા થોડું વધારે રાખેલું છે. જો તમને ઓછી મેથી પસંદ હોય તો તમે ઓછી કરી શકો છો, પણ મને અહીંયા વધુ મેથી પસંદ છે તો મેં અહીંયા વધારે ક્વોન્ટિટીમાં મેથીનું પ્રમાણ રાખેલું છે. મેથીની ગોળીઓ બનાવવા માટે મેથીનું પ્રમાણ જો તમે વધારે રાખશો તો તમારી ગોળીઓ એકદમ સરસ સોફ્ટ બનશે. તો મેં અહીંયા એકવાર બધું મિક્સ કરી લીધું છે. પાણી આપણે જરા પણ ઉમેરવાનું નથી. હવે આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આપણે આ મેથીની ગોળીઓ બનાવવા માટે પાણી જરા પણ ઉમેરવાની જરૂર નહીં પડે. તો અડધી ચમચી જેટલું મેં અહીંયા આદું અને લસણની પેસ્ટ ઉમેરી દીધી છે અને એકવાર આપણે આ રીતે બધું મિક્સ કરી લેશું. જો તમારે જરૂર લાગે તો થોડો લોટ ઉમેરી દેવાનો, પણ આ રીતે થોડો ઢીલો એવો લોટ તમે બાંધશો તો તમારી મેથીની ગોળીઓ છે એ એકદમ સરસ ખાવામાં અંદરથી સોફ્ટ બનશે. તો હું તો આ રીતે થોડો ઢીલો રાખી અને બનાવું છું, એટલે સરસ મારી ગોળીઓ અંદરથી પોચી બને છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી અને મજા આવે છે. હવે હાથમાં મેં અહીંયા થોડું તેલ લગાવી દીધું છે અને આપણે મેથીની ગોળીઓને વાળી લેશું. તો આ રીતે મેં થોડી મોટી સાઈઝની ગોળીઓ વાળેલી છે. તમે તમારી પ્રમાણે જેવડી સાઈઝ રાખવી હોય એ પ્રમાણે થોડી નાની મોટી સાઈઝ કરી શકો છો. તો આ જ રીતે આપણે બધી જ ગોળીઓને વાળી લેશું અને તૈયાર કરી લેવાની છે. તો એકદમ સરસ આપણી મેથીની ગોળી તૈયાર થઈ ગઈ છે. તો બસ આ જ રીતે આપણે બધી જ ગોળીઓને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગોળીઓ બની છે અને ખાવામાં પણ એટલી સોફ્ટ અને અંદરથી પોચી રહેશે કે તમે એકવાર આ રીતે બનાવશો એટલે વારંવાર બનાવશો. આ મેથીની ગોળીઓ તમે ગમે તે શાકમાં એડ કરી શકો છો. સાઈડમાં મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં ગોળીઓને એક એક કરી અને બધી જ ગોળીઓને ઉમેરી દેશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને તળી લેશું. તો એક એક કરીને આ રીતે આપણે બધી જ ગોળીઓને એકસાથે મેં અહીંયા ઉમેરી દીધી છે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગોળીઓને તળતા મારે અહીંયા બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગોળીઓનો કલર પણ આપણો થોડો ઉપરથી લાઇટ બ્રાઉન જેવો થઈ ગયો છે, એટલે કે આપણી ગોળીઓ સરસ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે આને કાઢી લેશું.
તો ગોળીઓને આપણે આ રીતની લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની છે, એટલે તે અંદરથી જરા પણ કાચી ન રહે અને તેનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો હવે આપણી આ ગોળીઓ બધી તૈયાર છે. આને આપણે હવે સાઈડમાં થોડી વાર માટે રાખી દઈશું. તો હવે આપણે ઊંધિયા માટે લીધેલા શાકભાજી જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ વટાણા લીધેલા છે, અડધો કપ લીલા વાલ, અડધો કપ લીલી તુવેર, અડધો કપ કોબી, એક નાનું કેપ્સિકમ, અડધો કપ વાલોર, એક નાનું ગાજર, સાથે આપણે તેમાં ફ્લાવર, એક નાની સાઈઝનું રીંગણ લીધું છે, એક ટમેટું અને એક બટેટું. તો તમે તમારી રીતે કોઈ પણ શાકભાજી વધુ કે ઓછા કરી શકો. તો આજે આપણે ઊંધિયાને કુકરમાં બનાવીશું. તો એના માટે મેં કુકરમાં સાઈડમાં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને સૂકા મસાલામાં મેં અહીંયા તજ, લવિંગ, બાદિયા અને થોડા મરી લીધેલા છે. તો જનરલી બીજા શાક પ્રમાણે આ શાકમાં થોડું વધારે તેલ જોઈએ છે અને તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ પ્રમાણે તમારે તેલ લેવાનું રહેશે. તો અડધી ટીસ્પૂન જેટલી મેં અહીંયા રાઈ ઉમેરી દીધી છે અને અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે પછી આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. સાથે આપણે થોડા મીઠા લીમડાના પાંદ ઉમેરીશું અને સૌથી પહેલાં આપણે વટાણા, વાલ અને લીલી તુવેર છે એને ઉમેરી દેશું એટલે તેલમાં સરસ ફૂટી જાય. પછી આપણે બધા જ શાકભાજીને એકસાથે ઉમેરી દેશું. તો એકવાર બધું બરાબર સારી રીતે મિક્સ કરી અને પછી આપણે આમાં મસાલા કરીશું. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે એમાં મસાલા નાખીશું. તો મસાલામાં મેં અહીંયા સ્વાદ અનુસાર નમક, અડધી ટીસ્પૂન જેટલી હળદર powder, one and half teaspoon જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. સાથે આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તેનાથી આપણા ઊંધિયાનો કલર બહુ સરસ આવશે.
ત્યારબાદ વન એન્ડ હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલો ઊંધિયાનો મસાલો ઉમેરી એકવાર બધું મિક્સ કરી લેશું. તો બધા જ મસાલાને એકવાર મિક્સ કરી ઢાંકી અને થવા દેશું આને. તો એકથી બે મિનિટ પછી આપણે ચેક કરીએ તો વરાળમાં આપણું શાક સરસ થોડું બફાઈ ગયું છે. તો આ રીતે ઢાંકી અને બેથી ત્રણ વખત આપણે વરાળમાં ચડવા દેવાનું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. સાથે આપણે દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે હલાવતા જઈ અને વરાળમાં આપણે અડધું શાક તો આ રીતે જ ચોળવી લેવાનું છે. તો એકદમ સરસ આપણું શાક બનશે. આ રીતે તેલમાં ચડવા દેશો એટલે તમારું શાક એકદમ સરસ સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ઉપરથી આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે આમાં ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી દેશું અને હવે આપણે આમાં બેથી અઢી ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો પાણી મેં અહીંયા થોડું વધારે લીધેલું છે, કારણ કે આપણું શાક પણ થોડું વધારે ક્વોન્ટિટીમાં છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું રહેશે. ઉપરથી પાણી ઉમેર્યા પછી આપણે એમાં તળેલી ગોળીઓ છે એને આપણે ઉમેરી દેશું અને થોડી હલકું એવું પ્રેસ કરી અને આ રીતે ડુબાડી દેશું. તો મેં અહીંયા હલકું એવું પ્રેસ કરી અને થોડું એને ફેરવી અને મેં ગોળીઓને ડુબાડી દીધી છે. અને હવે કુકરનું ઢાંકણ ઢાંકી ચારથી પાંચ વિસલ થવા દેશું. તો ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે અને આપણે જોઈએ તો એકદમ સરસ ટેસ્ટી અને ચટપટું Gujarati kathiyawadi undhiyu આપણું બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ ટેસ્ટી આપણું ઊંધિયું બન્યું છે. હવે આપણે આ ગરમા ગરમ ઊંધિયાને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું.
તો આ ગરમા ગરમ ઊંધિયાને તમે રોટલી, પૂરી કે પરાઠા સાથે ખાશો તો બહુ સરસ ટેસ્ટી એવું લાગશે અને શિયાળાની ઠંડીમાં આ ગરમા ગરમ ઊંધિયાને ખાવાની બહુ જ મજા આવે છે. ઉપરથી આપણે થોડા દાડમના દાણા અને લીલી કોથમીર ઉમેરી અને ગાર્નિશિંગ કરીશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે લોકો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. સાથે તમારું નામ પણ લખજો એટલે મને ખબર પડે કે મારી ઓડિયન્સ કયા કયા સિટીમાં રહે છે અને કોણ કોણ મારા વિડીયોઝને જોવે છે. ગરમા ગરમ ઊંધિયું શિયાળાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ ઉત્તરાયણના તહેવારમાં તમે આ ઊંધિયાની recipe ને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને લોકોને આ recipe પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનને પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો, જેથી કરીને ત્યાં પણ તમને નવા વિડીયોના અપડેટ્સ મળતા રહે. તો આવી જ એક અવનવી recipe ના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે.